ભાવનગરના પરમાર પરિવારના યતીશ પરમાર તેમના પુત્ર સ્મિત પરમાર જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓની ગોળીઓનો ભોગ બન્યા હતા. તેમના પાર્થિવ દેહને વતન લાવવામાં આવતા ભારે શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આજરોજ સવારના પિતા પુત્રની એક સાથે જ અંતિમ યાત્રા નીકળતા પરિવારજનો સહિત સમગ્ર ગામ હિબકે ચડ્યું હતું. આ દુઃખદ ઘડીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પરમાર પરિવારને સાંત્વના આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે વિલાપ કરતા કાજલબેન એટલું જ કહી શક્યા કે સાહેબ, મારું ઘર વિખેરાઈ ગયું. કાજલબેનના આ શબ્દોથી મુખ્યમંત્રી સહિત ત્યાં હાજર તમામ લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરમાર પરિવાર સાથે ફરવા ગયેલા લોકો સાથે પણ મુલાકાત કરી હતી. પહેલગામ આતંકી હુમલાના મૃતક યતીશ પરમાર તેમના પુત્ર સ્મિત પરમારના ભાવનગરમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. સ્મિત અને યતીશ પરમારને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જીતુ વાઘાણીએ શ્રદ્ધાંજલિ આપી હતી. ભાવનગરના પિતા પુત્ર એવા યતીશ પરમાર અને સ્મિત પરમારની અંતિમ યાત્રા પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પરમાર પરિવારને સાંત્વના આપી હતી અને પરિવારે ન્યાય આપવાની માંગણી કરી હતી. આખા ભાવનગરે અશ્રુભીની આંખે પિતા પુત્રને અંતિમ વિદાય આપી હતી.
ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો થયો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે. આ આતંકવાદી હુમલાથી 26 પર્યટકો છે એ એમનું મૃત્યુ થયું છે અને અનેક પર્યટકો ઈજાગ્રસ્ત છે. યતીશભાઈ અને સ્મિતભાઈ એમનું મૃત્યુ થયું છે અને વિનોદભાઈ ડાભી એ ઈજાગ્રસ્ત થયા છે. વિનોદભાઈની સાથે પણ સતત એમનો કોન્ટેક કરી અને એમના મોટા દીકરા અરવિંદ સાથે વાત કરાવી દીધી. તે કઈ હોસ્પિટલમાં છે એની જાણકારી પણ મેળવી આપી અને જે આ 20 જે જૂથ 20 લોકોનું જૂથ હતું, એમને આ ઘટના બન્યા પછી તરત જ હોમસ્ટે જેવી એક હોટલની અંદર એમને ત્યાં રાખવામાં આવ્યા હતા.